Mane abhale chamakto chandlo game, એની આસપાસ નાના મોટા તારા રમે. મને શિયાળે સૂરજનો તડકો ગમે, એની આસપાસ મારો પડછાયો રમે. મને આભલે ચમકતો ચાંદલો ગમે. મને ઉનાળે સંધ્યાની સોબત ગમે, એની આસપાસ લાલ પીળા રંગો રમે. મને ચોમાસે વીજના ચમકારા ગમે, એની આસપાસ ઘનઘોર વાદળ રમે. મને આભલે ચમકતો ચાંદલો ગમે. મને ધરતીના ખોળે ઉગ્યા છોડવા ગમે, એની આસપાસ પાંદડાને ફૂલો રમે. મને માનવ મહેરામણના મેળા ગમે, એની આસપાસ નાના મોટા છોરા રમે. મને આભલે ચમકતો ચાંદલો ગમે.